આવી ગયા માનસીબેન?
હા.
રામ રામ ને જય માતાજી. ધોઈ બેન ક્યાં? ત્યાં આહુડા કેમ આંખમાં આવી ગયા આમ કરતો? હે, કાલે અમારા મહાકાળીમાંનો બર્થડે હતો હો. અમારા માતાજીનો. હાલો, ચોકલેટ લાયા હે તમારા હાટુ. લાઈક કરજો, શેર કરજો. બોલ વધારે. આ ચાંદલા કેમ આમ કર્યા તિરસુલ કોઈને? હવે ગુલ એમ તમારા ગામથી શું લાયા અમારા હાટું?
એટલે કરી દીધા હે.
કાયતરા પાયકા હે? હે, લીંબુ ને કેરિયું કેટલું એમ ઠેલીમાં હે? હે, કાનુડો હોય માખણ ખાય. એ તો કાનુડો હો. માખણ ને બીજું શું છે? ઘઉંની રોટલી. વાહ, માનસીબેન આવીને જો માખણ ખાવા માંડ્યા, રોટલી.
માસી રોટલી કરે.
હમ.
રોટલી.
અને નાના શું કરે? કીનું વઘાર? સીણાનું?
ના, પેપી.
એમ કેવી પેપી? તમારા પીપેરમાં પેપી થઈ જાય આંબામાં?
ના, કેરી.
લયા હો? કોના હાટું લયા? પેપીનું શાક હે? શીણાનું શાક થાય એવું જ થાય નહીં?
કડક થાય મસ્તીનું.
મસ્ત મજાનું જો સુગંધ એવી આવે. આમાં છાશ નાખવી પડે?
રાઈસ તો કોરું મોરું થાય ને, થાય છે ન થાય.
શીણાનો લોટ.
લોટ બોટ તો ન નાખાય.
લીલી પેપીનું શાક. જો આ છાશ નાખવાની. કેટલી આઈટમ નાખવાની થાય? મરચું ને શાક ને?
મરચું ને મીઠું ને બધું મસાલો નાખી, મીઠું નાખીને અને પછી મસાલો નાખી દેવાનો, હળદર ને મીઠું ને ગરમ મસાલો તેલમાં શેકી લેવાનો ઘડી, પછી સાસ નાખી દેવાની એટલે મસ્ત થઈ જાય.
મસ્ત મજા.
એના કરતા સારું થાય.
શાક ને હા જો.
પેપરની પેપી નાની હોય એમ સારું થાય.
એમ.
મોટા પેપર થઈ જાય પછી ન મજા આવે ખાવાની.
કૂણી હોય ત્યારે મજા ઓલી ગઈ હતી.
આસુબેનની વાડીએથી તોડી.
તું તારસ તો ગમે એમાં નોટિસ કરી નાખશે લા પેર કામ.